Welcome to Jalpa's Kitchen. આજે આપણે બનાવીશું ઝટપટ ઉંધીયુ, જે આપણે કુકરમાં બનાવવાના છીએ. કુકરમાં ઉંધીયુ ખૂબ ઝડપથી બની જાય છે. જો થોડી પૂર્વ તૈયારી કરી લેવામાં આવે તો ઉંધીયુ બનાવતા બિલકુલ વાર નથી લાગતી. ઉંધીયુ બનાવવા માટે જોઈશે એક મોટો બાઉલ તુવેર અને પાપડીના દાણા અને વટાણા, જે મેં ફોલીને રેડી કરીને રાખ્યા છે. દોઢ બાઉલ કટ કરેલું રતાળું, બટેટા અને શક્કરિયા, એક કપ કટ કરેલા રીંગણ જે મેં ફ્રાય કરીને રાખ્યા છે, આપણે લાસ્ટમાં યુઝ કરીશું. એક છીણેલું ટામેટું, અડધો કપ ગુવાર, એક કપ મેથી અને કોથમીર, એક ચમચો લીલું લસણ, એક કપ ફ્લાવર, એક કપ વાલોળ, બારથી પંદર નંગ મેથીના મુઠિયા, એક ચમચી ગરમ મસાલો, એક ચમચો ગોળ, બે મોટા ચમચા તેલ અને બીજા રૂટીનના મસાલા યુઝ કરીશું. તો ચાલો બનાવીએ ઉંધીયુ. સૌપ્રથમ કુકરને ગરમ કરવા મૂકી તેમાં તેલ એડ કરો. મેં અહીં તેલ થોડું ઓછું લીધું છે, તમે ઈચ્છો તો તમે વધુ પણ લઈ શકો છો. તેલ ગરમ થાય પછી તેમાં જીરું, હિંગ અને હળદર ઉમેરી તુવેર પાપડીના દાણા અને વટાણા એડ કરો. પછી સમારેલી વાલોળ અને સમારેલી મેથી અને કોથમીર એડ કરી બધું બરાબર મિક્સ કરો અને એક મિનિટ માટે તેજ આંચ પર સાંતળી લો. આ તેજ આંચ પર જ સાંતળવાનું છે, તો તેનું ધ્યાન રાખશો. એક મિનિટ સંતળાઈ ગયા બાદ કટ કરેલા રતાળુ, શક્કરિયા અને બટેટા ઉમેરી બધું બરાબર મિક્સ કરી લો. હવે કટ કરેલા ફ્લાવર અને ગુવાર ઉમેરી અડધી મિનિટ માટે સાંતળી લો. આપણે અહીં શાકભાજી તેજ આંચ પર જ સાંતળવાના છે. તેજ આંચ પર સાંતળવાથી શાકભાજીમાંથી પાણી છૂટતું નથી અને થોડા ક્રન્ચી પણ બની જાય છે. બરાબર મિક્સ થઈ જાય પછી તેમાં છીણેલું ટામેટું એડ કરો. મેં અહીં ટામેટાં છીણીને તેમાંથી છાલ નીકાળી લીધી છે. તો હવે છીણેલું ટામેટું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું.
છીણેલું ટામેટું બરાબર સંતળાઈ ગયા બાદ હવે તેમાં કટ કરેલું લીલું લસણ એડ કરો અને ફરીવાર થોડીવાર માટે કૂક કરો. હવે આપણે મસાલા એડ કરીશું. મસાલામાં પહેલાં લાલ મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. મેં અહીં ગરમ મસાલાનો ઉપયોગ કર્યો છે. તમે ઊંધિયાનો મસાલો પણ એડ કરી શકો છો. જો તમને ભાવતું હોય તો ટોપરાનું છીણ અને શિંગદાણાનો ભૂકો પણ એડ કરી શકાય, તે પણ સરસ લાગે છે. અડધી મિનિટ માટે કૂક થવા દઈશું. એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને પછી બનાવેલા મેથીના મુઠિયા એડ કરીશું. મેં મેથીના મુઠિયામાં જાડો ઘઉંનો લોટ અને ચણાના લોટનો ઉપયોગ કર્યો છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને બે સીટી વાગે ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. પછી ગેસ બંધ કરી દેવાનો છે. ફરીથી ગેસ ચાલુ કરી હવે તેમાં તળેલા રીંગણ એડ કરીશું. ગોળ એડ કરીશું અને તે જ આંચ પર કૂક કરીશું. ઊંધિયું રેડી થઈ ગયું છે. આપણે તેને સર્વ કરી લઈએ. તૈયાર છે કુકરમાં બનાવેલું સ્વાદિષ્ટ ઊંધિયું. તમને કેવું લાગ્યું તે ચોક્કસથી જણાવજો. તમે ઈચ્છો તો સર્વ કરતાં પહેલાં ફરીથી વઘાર કરી શકો છો.